ફાગવેલ કે જે ભાથુજી મહારાજ માટે જાણીતું છે, જેને દાદા તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે ફાગવેલવાળા ભાથી, ફાગવેલવાળા ભાથુજી, દાદા વગેરે નામથી જાણીતા મહત્વના મહારાજ તરીકે ઓળખાય છે. વાત કરીએ તો કે આજથી કેટલાય વર્ષો પહેલાં ફાગવેલમાં ગરાસદાર તરીકે તખતસિંહજી રાઠોડ રાજ કરતા હતા અને તેમના પત્ની અક્કલબા બંનેઓ ધર્મપ્રેમી હતા અને અવારનવાર પોતે પગપાળા ડાકોર તેમજ પાવાગઢની યાત્રાએ જતા હતા. આ સમયગાળા દરમિયાન તેઓ ડાકોરની યાત્રાએ જતા હતા ત્યારે તેમને રણછોડરાયની પણ મુલાકાત લેતા હતા અને સાથે સાથે ગોમતી તળાવના ઘાટે આવેલું ડંકનાથ મહાદેવ મંદિરના દર્શન કરતા અને તેઓ દર વખતે ડંકનાથ મહાદેવને પ્રાર્થના કરતા કે મારા ઘરે એક પુત્રનો જન્મ થાય. તો ડંકનાથ મહાદેવના અસીમ કૃપાથી તખતસિંહજી અને અક્કલબાના ઘરે એક પુત્રનો જન્મ થાય છે અને તેનું નામ આપવામાં આવે છે હાથીવા, એટલે કે હાથીજી. ત્યાર પછી અવારનવાર પોતાના રાજ્યની અંદર રાજ કરતા હતા, પરંતુ ફાગવેલની આસપાસના વિસ્તારની અંદર મલેચ્છ જાતિઓનું આક્રમણ થતું હતું અને આ મલેચ્છ જાતિના લોકો અવારનવાર ઢોર ઢાંખરાને હાંકી જતા તેમજ આસપાસના વિસ્તારમાં આવેલા રાફડામાંથી સાપને પકડી જતા વગેરે બનાવો બન્યા કરતા હતા. એટલે કે તખતસિંહજી અને આ મલેચ્છ જાતિના લોકો વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા. ત્યારબાદ ફરીવાર મનોમન પાછું તેઓ માતાજીની આરાધના કરવા માટે પાવાગઢ જાય છે. એટલે કે નવરાત્રિના સમયમાં તેઓ આઠમના દિવસે પાવાગઢ જાય છે અને માતાજી મહાકાળીને નૈવેદ્ય ધરાવે છે. તેના માટે જરૂરી સામગ્રી બધી જ ત્યાં લઈ જાય છે અને મનોમન અક્કલબા અને તખતસિંહજી માતાજીને પ્રાર્થના કરે છે કે મારા ઘરે એક વીર પુત્રનો જન્મ થાય. આ સમયગાળા દરમિયાન માતાનું છત્તર ડોલવા લાગે છે અને તખતસિંહજી અને અક્કલબાએ જે માતાની સામે રમતું મૂકેલું નારિયેળ છે તે ગબડતું ગબડતું અક્કલબા સામે આવે છે અને અક્કલબા પોતાનો પાલવ પાથરે છે અને એ નારિયેળને લઈ લે છે. આમ ત્યાંના પૂજારીને પણ લાગે છે કે કંઈક દિવ્ય શક્તિનો અનુભવ થાય છે અને પૂજારી
ભાથુજી દાદાનું મહત્વનું ધામ. અહીં જોઈ શકાય ભાથુજીનું નવનિર્માણ મંદિર થઈ રહેલું છે અને સાથે તેમને ચડાવેલા ઘોડા.
અક્કલબા અને તખતસિંહજીને પણ જણાવે છે કે આ માતાજીનો કોઈ ચમત્કાર છે અને આ મહાકાળી માતાના ચમત્કારના જ કારણે તખતસિંહજી અને અક્કલબાના ઘરે એક વીર પુત્રનો જન્મ થાય છે, જેને વીર ભાથુજી મહારાજ નામ આપવામાં આવે છે. ભાથુજીઓ નાનપણથી જ ઘોડે સવારીના શોખીન હતા. તેઓ આસપાસના ખાખરિયા વન વિસ્તારમાં ઘોડે સવારી કરતા હતા. તેમજ એક સમયગાળા દરમિયાન જ્યારે જેઓ ગાયો ચરાવતા હતા તે સમયગાળા દરમિયાન રાફડામાંથી એક ફેણધારી સાપ નીકળે છે. બધા ગોવાળો ભાગવા લાગે છે, પરંતુ ભાથીજી ત્યાં જ ઊભા રહે છે અને એ સાપ સાથે તેમને મિત્રતા થઈ જાય છે અને એ સાપને તેઓ રોજ દૂધ પીવડાવવા આવતા હતા. તેમજ એકવાર એમના લગ્ન નક્કી થાય છે. તો તે સમયગાળા દરમિયાન જ તેમના કાને વાત પડે છે કે મલેચ્છ જાતિના લોકોએ ફાગવેલ ગામને આસપાસના વિસ્તારની અંદરની ગાયો હાંકી કાઢી લઈ જાય છે. તો તે સમયગાળા દરમિયાન લગ્નમાં ફેરા ફરવાના બાકી હતા તે છોડીને ભાથીજી પોતાની તલવાર લઈને ગાયોના રક્ષણ માટે આગળ આવે છે અને ખાખરિયા વનમાં મલેચ્છ જાતિના લોકો વચ્ચે ઘર્ષણ સંઘર્ષ થાય છે અને ભાથીજીનું ત્યાં મૃત્યુ થાય છે, એટલે કે તેમનું ધડ સર અલગ થઈ જાય છે. છતાં પણ તેઓ લડતા રહે અને ગાયોને વારવેલી છે. એટલે ખાખરિયા વનમાં જ્યાં તેમનું મૃત્યુ થયું હતું, જ્યાં તેઓ શહીદ થયા હતા, તે વિસ્તારને અમરભૂમિ ખાખરિયા વન તરીકે ઓળખવામાં આવે છે. અને તેમનું મૂળ ગામ ફાગવેલ, કે જ્યાં તેઓનો જન્મ થયેલો હતો, ત્યાં તેમનું ઘર જે સ્થળે હતું તે સ્થળે તેમનો પાળિયો, એટલે કે ભાથુજી મહારાજનો પાળિયો મૂકવામાં આવેલો છે. આ જ પાળિયાવાળી જગ્યા એટલે.